વડોદરાની સરકારી અને કલેક્ટર ઓફિસોના ધક્કા ખાઈ ખાઈ હવે ગામના લોકો કંટાળી ગયા છે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે લોકો લાઈનો લગાવે છે અને સરકારી બાબુઓ પોર્ટલ બંધ છે, ઇન્ટરનેટ નથી કે પછી લાઇટ નથી, તો વળી ક્યારેક કામકાજના અધિકારીઓ નથી કહીને દૂર દૂરથી આવેલા લોકોને પાછા મોકલી દે છે. એવામાં વડોદરામાં તો સરકારી કામકાજના અનઘડ વહીવટે હદ વટાવી છે. સવારે 6 વાગ્યાથી લાઈનો લગાવીને બેઠેલા લોકો 11 વાગે સરકારી ઓફિસ ખુલી ત્યારે ખબર પડે છે કે આજે પણ કામગીરી નહીં થાય એમ કહીને સરકારી અધિકારીઓએ પોતાના હાથ અદ્ધર કરી દીધા છે. જો કે સરકાર અને અધિકારીઓના પોલમપોલ વચ્ચે ભોળી પ્રજા છેતરાઈ રહી છે અને રોજના ધક્કા ખાઈ રહી છે, જેને જોઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ નિષ્ક્રિય તંત્રની બેદરકારી સામે લોકો લાચાર બની ગયા છે, કારણ કે પાછલા કેટલાય સમયથી ઈ કેવાયસીની ઓફિસોમાં સમસ્યા છે, છતાં પણ તેનું સમાધાન માત્ર શૂન્ય છે.
આ રેશન કાર્ડમાં જે આધાર કાર્ડ નંબર છે ને સર, ખોટો નખાઈ ગયો છે, એના માટે આવ્યા છે. પણ સર, સવારના 5 વાગે આવીને બેઠા છે ત્યારે હવે અધિકારી આવીને કહે છે કે આજે કામ નહીં થાય, ગુરુવારે સોમથી ગુરુમાં આવજો તમે. તો સર, એમને બોર્ડ માર્યું છે બી હાથથી લખીને માર્યું છે. હાથથી લખીને મતલબ શું સર એનો? કેવાયસી નહીં થતું, પણ બીજા કામ તો થઈ શકે કે નહીં? અને એ કહે છે કે આપણે મામલતદાર નહીં, એમના અંગૂઠા આગળ મામલતદાર અંગૂઠો મૂકીને તો જાય, બીજું પોર્ટલ તો ખુલી જાય કે નહીં જાય? બીજા બી કામ થઈ શકે.
ઈ કેવાયસી માટે રેશન કાર્ડના કામ માટે આવ્યા છે. સવાર 4:30, 5 વાગ્યાના આવીને બેઠા છે. હમણાં 11 વાગે સાહેબો આવે છે તો એવું કહે છે કે મામલતદાર હમણાં અહીંયા આગળ નહીં, એટલે આજે કામ.